ગીરસોમનાથ જીલ્લા પોલીસની અસામાજિક તત્વો અને બુટલેગરો પર તવાઈ. રાજ્ય સરકારની સૂચના હેઠળ ગીરસોમનાથ જિલ્લામાં અસામાજિક તત્વો અને ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતા ઇસમોની યાદી તૈયાર કરવાની સૂચના મુજબ ગીરસોમનાથ જિલ્લા પોલીસે જિલ્લામાં આવા એકસો પાંત્રીસ લોકોની યાદી તૈયાર કરી છે. વેરાવળના મફતિયાપરા વિસ્તારમાં રહેતા આવા લોકોના ઘરોની તપાસ હાથ ધરાઈ હતી. તેમના લાઇટ બિલ, હાઉસ ટેક્સ સહિતની ચકાસણી કરવામાં આવી. જિલ્લામાં પચીસ જેટલા લોકોની અટકાયત પણ કરાઈ છે. તેમજ જિલ્લામાં તૈયાર થયેલ યાદી મુજબ ચાલીસ જેટલા આરોપીઓ જેલમાં પણ છે. તેમજ સોશિયલ મીડિયા પર હથિયારો રાખી ફોટા પડાવનાર લોકોની પણ અટકાયત કરી છે. તેમજ આજરોજ કરેલા કોમ્બિંગ દરમિયાન પાંચ જેટલા ઘરોમાંથી હથિયારો પણ મળી આવેલ છે. સ્ટોરી જગદીશ યાદવ, જુનાગઢ.
અ, રાજ્ય સરકારની સૂચના મુજબ અમે જિલ્લામાં જે અસામાજિક ગુંડા તત્વો છે એની યાદી ગઈકાલે બનાવી લીધી છે. આખા ડિસ્ટ્રિક્ટમાં કુલ એકસો ને પાંત્રીસ જેટલા અ, તત્વોની યાદી બની છે. એ ઉપરાંત જિલ્લામાં, કારણ કે અમે છેલ્લા ત્રણ વર્ષમાં ચાર ગુજસીટોક કરી છે, અ, નવી બીએનએસ કલમ હેઠળ ઓર્ગેનાઇઝ ક્રાઇમની કલમો દાખલ કરી છે, ગૌવંશના કેસો કર્યા છે, ચાલીસ જેટલા આરોપી એવા છે જે અત્યારે જેલમાં પણ છે. આ તમામ અ, આરોપીઓની વિગતો લઈ અને આજે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એ કોમ્બિંગ દરમિયાન અ, અ, આરોપીઓના ઘરો ચેક કરવામાં આવ્યા છે, એમના પ્રોપર્ટી, એમના લાઇટ બિલની શું સ્થિતિ છે, બેંક એકાઉન્ટ, જામીન અંગે કંઈ પ્રશ્ન છે, જામીન ભંગ થયેલ છે કે કેમ, આ તમામ વિગતો ચેક કરવામાં આવી છે. અને આ કોમ્બિંગ દરમિયાન અમને ત્રણેક ઘરોમાંથી પાંચ જેટલા હથિયાર પણ મળ્યા છે.
સર, ખાસ કરીને જે ગુનાહિત માનસ ધરાવતા ઇસમો છે, એમની ગેરકાયદેસર મકાનો, બાંધકામો, એમની સામે કોઈ કાર્યવાહી કરવા માટે?
આખા જિલ્લામાં આ યાદી બની રહી છે. આમ તો ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા એકાદ વર્ષમાં બારસો જેટલા ડિમોલિશન કરવામાં આવ્યા છે તંત્ર દ્વારા, અને એમાં પોલીસ અને વહીવટી તંત્રએ કામગીરી કરી છે. પણ તેમ છતાંય જે પણ આ યાદી છે, યાદી મુજબ જે જેને પણ પ્રોપર્ટી દેખાય છે, જે જણાઈ આવે છે વેરીફાઈ કર્યા પછી કે જે ગેરકાયદેસર છે, એ તમામની સામે કાર્યવાહી કરવામાં આવશે.
હાલ સાહેબ, કેટલા કોઈને આ રાઉન્ડ અપ કરવામાં આવ્યા, અટકાયતી પગલાં કઈ?
આ એકસો પાંત્રીસમાંથી અમે પચીસ જેટલા અટકાયતી પગલાં લીધા છે અને મેં કીધું એમ ચાલીસ જેટલા આરોપીઓ જેલમાં છે, એટલે એમના એમની બાકીની તપાસ અમે અત્યારે કરી રહ્યા છીએ. સાથે સાથે સોશિયલ મીડિયા કોમ્બિંગ છેલ્લા ઘણા સમયથી જિલ્લામાં જિલ્લામાં ચાલે છે અને એ દરમિયાન અમે ચાલીસેક જેટલા કેસ સોશિયલ મીડિયામાં ફોટો મૂકીને હથિયારના જે છે એ સમગ્ર જિલ્લામાં કર્યા છે. છેલ્લા ત્રણ દિવસમાં અમે ભાડુઆતના ચારથી પાંચ કેસ કર્યા છે કે જે લોકો વિધાઉટ ઇન્ફોર્મિંગ પોલીસ ભાડે મકાન લઈને રહે છે.